નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
સંગમનગરી પ્રયાગરાજના મહાકુંભમાં સંતો અને ઋષિઓના ઘણા અદ્ભુત સ્વરૂપો જોવા મળી રહ્યા છે. આમાં જે બાબા ભક્તોનું ધ્યાન આકર્ષિત કરી રહ્યા છે તે ગોલ્ડન બાબા છે. તેમનું નામ એસ કે નારાયણ ગિરિજી મહારાજ છે, જે મૂળ કેરળના છે. હાલમાં તે દિલ્હીમાં રહે છે. નિરંજની અખાડા સાથે સંકળાયેલા આ બાબા પોતાની અનોખી શૈલી અને સોનાથી શણગારેલા વ્યક્તિત્વને કારણે કુંભમાં ચર્ચાનો વિષય બન્યા છે. ગોલ્ડન બાબા લગભગ ચાર કિલો સોનું પહેરે છે, જેની કિંમત આશરે છ કરોડ રૂપિયા હોવાનો અંદાજ છે. બાબાના દરેક રત્નની ચમક અલગ અલગ હોય છે. તેમના હાથમાં સોનાની વીંટી, બંગડી, ઘડિયાળ અને સોનાની લાકડી પણ છે. લાકડી સાથે દેવી દેવતાઓના લોકેટ જોડાયેલા છે, જે તેમની ભક્તિનું પ્રતીક છે. બાબા કહે છે કે આ સોનું સાધના સાથે જોડાયેલું છે અને દરેક રત્નમાં આધ્યાત્મિક શક્તિ હોય છે. બાબા જ્યાં પણ જાય છે ત્યાં તેમનામાં શ્રદ્ધા રાખનારા લોકોની ભીડ જામે છે. ભક્તો તેમને ગોલ્ડન બાબા કહે છે. બાબા કહે છે કે મને આમાં કોઈ વાંધો નથી. બાબા પાસે છ સોનાના લોકેટ છે, જેમાંથી લગભગ વીસ માળા બનાવી શકાય છે. તેમનો મોબાઈલ પણ સોનાના પડથી મઢેલો છે. બાબા કહે છે કે તેઓ જે કાંઈ કરે છે તે સાધના સાથે સંબંધિત છે. તેમનો સોનાથી શણગારેલો દેખાડો કરવા માટે નથી, પરંતુ તે તેમના આધ્યાત્મિક જીવન અને તેમના ગુરુ પ્રત્યેની ભક્તિનું પ્રતીક છે. કુંભ મેળામાં બાબાના વ્યક્તિત્વની એક અનોખી છબી છે, જે લોકોને મંત્રમુગ્ધ કરે છે. ગોલ્ડન બાબા આધ્યાત્મિકતા અને ભક્તિનો સંદેશ આપે છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.